ઉદ્યોગોમાં સલામતીનો નવો યુગ: કલરટેક્સ, વિલાયત ખાતે ઔદ્યોગિક સ્વાસ્થ્ય સલામતીના નવા કાયદા અંગે રાજ્યનો પ્રથમ માર્ગદર્શન સેમિનાર. ગુજરાતના ઔદ્યોગિક ગઢ ગણાતા ભરૂચ જિલ્લામાં ઉદ્યોગ સલામતી અને શ્રમિક કલ્યાણના ક્ષેત્રે ઐતિહાસિક પહેલ કરવામાં આવી છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત સુવિખ્યાત કલરટેક્સ કંપનીના સભાખંડમાં ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના નવા કાયદા અંગે રાજ્યસ્તરીય માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. નોંધનીય બાબત એ છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલા નવા કાયદાકીય સુધારા અંગે ગુજરાતમાં આયોજિત આ પ્રકારનો સર્વપ્રથમ સેમિનાર હતો. આ ઉચ્ચસ્તરીય કાર્યક્રમની અધ્યક્ષતા ભરૂચના નાયબ નિયામક ડી. બી. ગામિત દ્વારા કરવામાં આવી હતી, જ્યારે સહાયક નિયામક વિમલ હડવડિયા દ્વારા ટેકનિકલ અને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંદાજે 4 કલાક સુધી ચાલેલા આ સઘન તાલીમ સત્રમાં વિલાયત, સાયખા, પખાજણ અને દહેજ જેવી અગ્રણી ઔદ્યોગિક વસાહતોમાંથી મોટી સંખ્યામાં સેફ્ટી ઓફિસરો, ઉદ્યોગ પ્રતિનિધિઓ અને નિષ્ણાતો હાજર રહ્યા હતા. અધિકારીઓએ નવા કાયદાની દરેક કલમ, તેમાં થયેલા સુધારા અને અમલીકરણની પ્રક્રિયા ઝીણવટપૂર્વક સમજાવી, જેથી ઉદ્યોગ એકમો ભવિષ્યમાં કોઈપણ કાયદાકીય ગૂંચવણમાં ન ફસાય. સેમિનારનો મુખ્ય સંદેશ એ રહ્યો કે નવો કાયદો ઉદ્યોગ સાહસિકો અને શ્રમજીવીઓ વચ્ચે સંતુલન સ્થાપિત કરશે. એક તરફ બેદરકાર ઉદ્યોગ એકમો સામે કડક કાર્યવાહી થશે, તો બીજી તરફ લાખો શ્રમિકો માટે સલામતી અને સ્વાસ્થ્યની મજબૂત ગેરંટી સુનિશ્ચિત થશે. નવા કાયદામાં કામદારોના સ્વાસ્થ્ય પરીક્ષણ, કાર્યસ્થળના પર્યાવરણની સુરક્ષા અને અકસ્માત નિવારણ માટે અત્યંત કડક જોગવાઈઓ કરવામાં આવી છે, જેને સેફ્ટી એક્સપર્ટ્સે ઉમળકાભેર આવકારી હતી. અંતમાં આયોજકો દ્વારા જણાવાયું હતું કે આવા માર્ગદર્શન સેમિનારોથી ઉદ્યોગોમાં ઝીરો એક્સિડન્ટના લક્ષ્યાંકને હાંસલ કરવામાં નોંધપાત્ર મદદ મળશે. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓએ આ પહેલની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે નવા કાયદાના અસરકારક અમલીકરણથી ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતો વૈશ્વિક સ્તરની સુરક્ષા વ્યવસ્થાની દિશામાં વધુ એક મજબૂત પગલું ભરે છે.